તાજા સમાચાર તમારી ભાષામાં મેળવવા માટે ડાઉનલોડ કરો ગુજરાતી મિડ ડેની એપ.
હમાસના વડા ઇસ્માઇલ હનીયેહનો મૃતદેહ તેમના અંતિમ સંસ્કાર અને દફનવિધિ પહેલા એક ઓગસ્ટના રોજ કતારના દોહા પહોંચ્યો હતો. ખાલેદ મેશાલ સહિત હમાસના સભ્યોએ દોહા ઇન્ટરનેશનલ એરપોર્ટ પર હનીયેહના નશ્વર અવશેષો પ્રાપ્ત કર્યા. સામાન્ય રીતે કતારમાં રહેતા ismail haniyeh ઈરાનના તેહરાનમાં એકત્રીસ જુલાઈની સવારે એર સ્ટ્રાઇકમાં માર્યા ગયા હતા. તેઓ ઈરાનના ચૂંટાયેલા રાષ્ટ્રપતિ મસૂદ પેઝેશ્કિયનના શપથ ગ્રહણ સમારોહમાં ભાગ લેવા માટે તેહરાનમાં હતા. જો કે હમાસના વડા ismail haniyeh પર હડતાલ ઇઝરાયેલ દ્વારા કરવામાં આવી હોવાનું વ્યાપકપણે માનવામાં આવતું હતું. પીએમ બેન્જામિન નેતન્યાહુની સરકારે જવાબદારી સ્વીકારી પણ ન હતી અને કહ્યું હતું કે તે હત્યા અંગે ટિપ્પણી કરશે નહીં. હમાસે એક નિવેદનમાં જણાવ્યું હતું કે હનીયેહની હત્યા યુદ્ધને નવા પરિણામ પર લઈ જશે અને તેના મોટા પરિણામો ચોક્કસ આવશે. hamas chief haniyeh Palestinian જૂથની આંતરરાષ્ટ્રીય મુત્સદ્દીગીરીનો કઠિન ચહેરો હતો, કારણ કે ગાઝામાં યુદ્ધ ફરી શરૂ થયું હતું. હમાસની લડાઈ ક્ષમતા વધારવામાં તેમનો મોટો હાથ હતો. અંતિમ સંસ્કારના બાદ બે ઓગસ્ટના રોજ કતારની રાજધાનીની ઉત્તરે આવેલા લુસેલના કબ્રસ્તાનમાં તેમને દફનાવવામાં આવશે.
સબસ્ક્રાઇબ કરો Gujarati Midday. Bell icon પર ક્લિક કરીને મેળવો તમામ વિડીયોના ડાયરેક્ટ નોટિફિકેશન.